ચોખ્ખો અને પારદર્શકતાથી વહીવટ થવો જોઈએ ભાઈ. કોઈ ખેડૂતને ક્યારે પણ નુકસાની જે હોય તો ખુલ્લા દિલથી વાત કરો, ખુલ્લો કરો. આ નરેશભાઈએ ખૂબ મહેનત કરી. આજે કેટલા કરોડો રૂપિયા નરેશભાઈ, 27-28 કરોડ રૂપિયા, 28-25 કરોડ રૂપિયા ખેડૂતોના આજે કેટલા વર્ષોના બિચારા ખેડૂતોના 25 કરોડ રૂપિયા ખેડૂતોના આવા કોઈ વેપારી લઈ જાય અને આપણા જ પૈસા ધંધો કરે, ક્યારે ના ચાલે. પણ એમાં પણ સરકારે એમને ખૂબ મદદ કરી, કોર્ટની અંદર પણ એમને ન્યાય મળ્યો છે. એટલે ટૂંક સમયમાં જે કંઈ પગલાં ભરીને એમના જે પૈસા છે એ પણ પૈસા એ ખૂબ મહેનત કરી એમણે, એ મળી જાય. એટલે દરેક મંત્રીને કે પોતાના તમારા કોઈ ડિરેક્ટરના હિત ખાતર કે કોઈ ચેરમેનના હિત ખાતર મારા ખેડૂતોનો કોઈ નુકસાન નહીં કરે જોવાની ફરજ આપણા બધા સૌની છે. મારા ખેડૂતોનો અહિત હું ક્યારે નથી થવા દેવાનો. હું હજુ જાહેર મંચ પરથી કહું છું, મારા ખેડૂતોનો કે કોઈ પશુપાલકોનો અહિત હું ક્યારે ચલવી નથી લેવાનો. એ હંમેશા હિત માટે જ એને હું હંમેશા એમાં લડતો રહીશ.